ચોમાસાનું આગમન થતાં પશુપાલકો પોતાના ઢોર ઢાંખર સાથે લીલો ઘાસચારો અને પાણી મળી રહે તે જગ્યાએ સ્થળાંતર કરતા હોય છે. ત્યારે મહારાષ્ટ્ર ખાતે પડાવ નાખી પશુપાલન કરતા પશુપાલકો ચોમાસાની શરૂઆત અગાઉ પોતાના પરિવાર અને ઢોર ઢાંખર સાથે ઘાસચારો અને પાણી મળી રહે તે માટે હાંસોટના આલિયા બેટ ખાતે હિજરત કરી હતી. પોતાના હજારો ઢોર ઢાંખર અને પરિવાર સાથે નીકળેલા પશુપાલકો ankleshwar ખાતે આવી પહોંચ્યા હતા અને ankleshwarથી હાંસોટ આલિયા બેટ તરફ રવાના થયા હતા. બળદગાડામાં ઘરવખરીનો સામાન ભરી પોતાના પરિવારને બેસાડી આલિયા બેટ તરફ પ્રયાણ કર્યું હતું. ચોમાસામાં આલિયા બેટ ઉપર લીલો ઘાસચારો અને પાણી મળી રહે તે માટે સ્થળાંતર કર્યું હતું. તેઓ દિવાળી સુધી આલિયા બેટ ઉપર પડાવ નાખીને રહે છે અને દિવાળી બાદ તેઓ પશુઓને લઈને ફરી મહારાષ્ટ્ર તરફ જતા રહે છે. Dharmesh Patel, R N news, Ankleshwar.